જય માતાજી બધા મિત્રોને, કેમ છો? અમારે છે ને તો આજ સચિન જવાનું છે, તો અમે રેડી થઈને નીકળી ગયા છીએ જવા માટે. અમારે છે ને રિક્ષામાં જવાનું છે, તો અહીંથી વાડીમાંથી હાલતા હાલતા હવે રોડ પર જશો ને ત્યાંથી રિક્ષામાં બેસીને પછી આગળ જવાનું છે. આજે દિવાસાની જાગરણ છે એટલે અમે જાગરણ કરાવવા જઈએ છીએ. અત્યારે આ ગોગાવાડી છે, એમાંથી અમે હાલીને જઈએ છીએ. આ છે ગોગાવાડી છે. આ ગોગા મહારાજનું મંદિર હું મારા વિડીયોમાં બતાવું ને એ છે. આ પાછળનો રસ્તો છે, ત્યાંથી અમે આવ્યા છીએ. અને જો અહીંયા ગાય બાંધેલી છે, ગાય માતા બાંધેલા છે. અને આ જરા રાજુ કાકા. તો આ એક ગાય છે. જો આ ગાય માતા છે અને આ બીજા ગાય માતા છે. જો આ ગોગાવાડીનું ગાર્ડન છે. આ ગાર્ડન છે. અત્યારે જો ચોમાસાના પાંદડા પડેલા છે ના, એટલે ફાર્મ હાઉસ જેવું છે નાનું. બધા દર્શન કરવા આવે તો જેને ફોટા પાડવો એ ફોટોશૂટ પણ કરે છે. આ ગાર્ડન છે. જે આ ઝાડની પાછળ છે એ ગોગા મહારાજનું મંદિર છે. તો અમે રોડે આવી ગયા છે. હવે રિક્ષા ઊભી રાખવાની છે ને પછી હવે જવાનું છે. તો હવે અમે આવી ગયા છીએ કાકીના ઘરે. બસ અમે ફાર્મ હાઉસ બધા દેખાય ને ત્યાં જ રહે છે કાકીને ઈ. તો રસ્તામાં છે વરસાદનું પાણી ને એવું બધું ભરેલું છે. તો અમે રોડે ઉતરી ગયા હતા ને હવે અહીંથી હાલીને જાય છે અંદર. તો હવે આપણે ફાર્મ હાઉસ નજીક આવી ગયા છે. હમણાં મારા કાકીની રહી ફાર્મ હાઉસ આવશે એટલે આપણે અંદર જવાનું છે હવે. અને ચા કેટલું સરસ મજાનું દેખાય છે. ખડ ભીંડી ઉગેલી છે આખા ખેતરમાં. અને આ છે મેઇન ગેટ. અહીંથી હવે આપણે અંદર જવાનું છે ને અમે જ્યાં ગાડી પડી છે ત્યાં ફાર્મમાં જવાનું છે આપણે. ત્યાં મારા કાકીની રહે છે. આ કયા ફૂલ કહેવાય ખબર હોય કોમેન્ટમાં કહેજો કે આ શેના ફૂલ છે. ફાર્મ હાઉસનો ગેટ છે અને આની અંદર રહે છે મારા કાકીની. જો અંદર એન્ટ્રી પાડી તરત જ કૂતરાએ સ્વાગત કરી દીધું. જો આ ફાર્મ હાઉસ છે, આમાં રહે છે કાકીની. જો આ ટેણું છે, ટેણું. કા ટેણું? ટેણું અમારું કોલું છે ને એના પપ્પા છે આ ટેણું. જો અહીંયા મારી મીનુ બેઠી છે. જો બેઠી બેઠી બહાર જોવે છે કોણ આવ્યું કોણ નહીં. કેટલા સરસ મજાના ફૂલ છે બગીચામાં. કે બનવું હોય ને તો ફૂલ જેવું બનો, કેમ કે એ ફૂલ છે ને એ હાથોને પણ ખુશ્બુ આપે છે. જે હાથથી એને તોડી નાખવામાં આવે છે, કચડી નાખવામાં આવે, એ હાથને પણ ફૂલ ખુશ્બુ આપે છે. અને અહીંયા ગુલાબના ફૂલ છે.
જો કેટલા સરસ મજાના ફૂલ છે. આ ફૂલ પરથી બીજી એક કહેવત યાદ આવે છે કે કિસી ને ફૂલ સે પૂછા કે તુમ્હેં જબ તોડતે હે તો દર્દ નહીં હોતા? તો ફૂલ એમ કહે છે કે તોડને વાલા હી ઇતના ખુશ હોતા હૈ કે મેં અપના સારા દુઃખ ભૂલ જાતા હું. અહીંયા છે એલોવેરા અને આ પપૈયું ઉગેલું છે. હવે અમે આ અંદર આવ્યા છે ને, અહીંયા જો બધું દૂધ પાક બને છે. આ એક ચાલુ ચૂલા પર ચા બને છે, આમાં પૂરી બનાવી છે. બધું ખાવાનું બનીને તૈયાર જ છે, બસ હવે ખાવાનું જ છે અમારે. દાળ ને શાક. આમાં એટલી બધી વાનગી બનાવેલી છે, વઘારેલા બટેકા, રોટલી, પૂરી, ભાત, દૂધ પાક અને આમાં છે દાળ. તો હાલો બધા જમવા. આપણું ભાણું તૈયાર છે.
બધા પૈસા
આ બધા બેઠા, અમે બધા ને આ ઉપર બેહીને ચડીને બેઠું છે. જો જો મારે મહેંદી પાડવાની છે, તમારા હાથમાં મહેંદી પાડે છે મારી બેન. મારી મહેંદી પડી ગઈ છે, હવે એક હાથમાં પડી છે હજી તો.
તો હવે ચા બની ગઈ છે, તો હાલો બધા ચા પીવા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સપોર્ટ કરી દેજો. જય માતાજી બધાને.